કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શિવરાત્રિનું શિવ ભગવાનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. આવે આવે શિવ રૂડી નંદીની સવારી, આવે આવે શિવ રૂડી નંદીની સવારી, નંદીની સવારી શિવ શંકરની સવારી. આવે આવે શિવ રૂડી નંદીની સવારી, શંકરજી આવે સાથે પાર્વતીને લાવે. જટામાં ગંગાજીના અર્ધચંદ્રધારી, દેવોના દેવ મારા ભોલા રે ભંડારી. આવે આવે શિવ રૂડી નંદીની સવારી, પાર્વતીનો પ્યારો બાળવેશધારી. વિઘ્નો નિવારે રીધિ સિદ્ધિ સ્વામી, પહેલું પૂજન જેનો ઉંદર સવારી. આવે આવે શિવ રૂડી નંદીની સવારી. શિવરાત્રિની રાત રે રૂપાળી, મંદિરે આવે લાખો નર નારી. આવે આવે શિવ રૂડી નંદીની સવારી, અઢારે વરણ તારા દર્શન માગે. અંતર મનથી ધૂન તારી ગાવે, શરણે આવેલાના દુઃખ રે ભાગે. આવે આવે શિવ રૂડી નંદીની સવારી, આવે આવે શિવ રૂડી નંદીની સવારી. શિવ શંભુ ભોળાનાથની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.